જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાનું છે છોલે પુરી, એટલે કાબુલીનું શાક અને પૂરીઓ.
કાબુલી ચણાનું શાક
હા હા, એ વાત સાચી, પૂરીઓ.
અને પૂરીઓ.
હું તો આપણે ગ્રેવીનું તૈયારી કરી દીધી, એટલે આ ચણા બફાઈ ગયા છે અને રમતું ડોહો અને મુકેશજી, એટલે આપણે પૂરીઓનો લોટ તૈયારી કરી દીધી, એટલે આર્યું થઈ જાય એટલે એ પૂરીઓનો તળિયા ઓય લાવી દઈએ અને તળવાનું ચાલુ કરી દઈએ. શું કેવું?
બરાબર, સાચી વાત.
એટલે તેલ ગરમ થઈ ગયું, રાયડો નાખજો. હા,
ગરમ થવા દો બુધાલાલ.
એટલે આટલું થઈ ગયું યાર,
નહીં થયું ગરમ હજી યાર,
થઈ ગયું થઈ ગયું.
નહીં થયું ગરમ.
હા હા તો આય જો આય જો, પર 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 બોલવા માંડ્યું ને.
હા હા થયું થયું, હવે થયું. હા થયું થયું બુધાલાલ, ખબર ખબર પડે લે તમારે.
હું નાખો પેલા.
રાયડો
હા, પેલી રહી, પછી
મારો હું પછી
તો બધું હંગાત ના નખાય.
હળવા હળવા નાખવું પડે યાર. હા, આરી બુધાલાલ પેસ્ટ આદુ લહણની.
શું? હા, લાવો ચમચો લાવો, હું હલાવું બેઠો બેઠો.
હવે બુધાલાલ ડુંગળી નાખો અંદર,
આ ડુંગળી નાઈ દઉં,
નાખી દો. હા હવે મરચાં નાખી દો,
મિક્સ કરી દો ને.
એ તો થઈ જાય મિક્સ, એ તો થાય તાર.
રાગે રાગે ચોટા ઉડાડો. એટલે મરચા, લીલા મરચા.
બસ લીલો મરચાં
બીજું
બસ. હવે ચડવા દો ઘડી વાર. મરચું મેઠું પછી નાખશે ને તો મરચું પાવ દાટી જા.
તમને ખબર પડે, મને આ ઓછું ફાવે.
તમારે જબર ખબર પડે.
આ તમે કાઢેલું હતું એ તો આઈડિયા સારો આવ્યો છોલે પૂરીનો.
હોવે, મેં કાલ ઘેર બનાવી હતી.
હા,
તાણ તમારે ઘેર આવી નતું?
હું કાલ ઘેર નતો
હા હા, તમારે ભલે રાખ્યું નહીં હોય તો તો.
એ તો ભાઈ હવે ખબર નહીં હો ભાઈ, ડોશીને છોકરા ખાઈ ગયો ખબર નહીં, પણ હું નતો જ.
હા, હું કાલ આલ્યું તું યાર.
રમતું બહુ આવું કરો તમે, આ બેઠા બેઠા આ હાથ હલાય હલાય કરો.
પૂરી બનાવ પૂરી.
ડાયરેક્ટ પૂરી બનશે હવે
ના ના લે, ડાયરેક્ટ ના બનાવ.
તાન.
હવે એમાં આપણે આ મેઠું નાખી દઈએ પેલું.
અને હું કહેતો ખબર, આ મિત્રોને પેલા કહી દો કે તમારે શું બનાવવાનું છે.
હમ એ તો પેલાને કીધું નહીં હોય, આપણે બનાવવાની છે આજે એટલે છોલે ચણાની સબ્જી અને પૂરી.
બરોબર. ચણા એટલે ચિયા ચણા?
પેલા આવીને પેલા પેલા મોટા આઈ રહ્યા આઈ રહ્યા એનું
કાબુલી ચણા. તો બરોબર પાછા. અને મેં વાતો ને વાતો મેઠું ઓછું નાખજો પાછા.
ઓછું કમ્પ્લીટ. હવે અમે દર વખત બનાવીએ, તમને ખબર છે, આખો દાડી કહેવા ના હોય એમાં.
આ તો વળી યાદ લેવડાવ્યું.
લાવો હેડો, તેલ રેડો.
કેટલું રેડું કહેજો.
બસ
મોહળો મોહળો બરાબર મોહળો.
ખડા શકતા નહીં યાર, તમારે બેઠા બેઠા ખાલી પંચાયત કરવી છે.
પંચાયત કોઈ નહીં લ્યા.
ના પેલો ખારો નાખો એટલે ફૂલા પૂરી.
લ્યો ચલો નાખો, ગાડી નાલો તમને.
હવ નાખો,
આટો ચાલશે
હવ થોડું નાખો હજી.
ભાઈ, વધારે ફૂલી જાય લ્યા.
ફૂલેલી તો હારી ખોટી. બસ
હવે રેડું પાણી.
હા, હવે પોણી રેડો હેડો. બસ બસ
ડોશી ચોક પિયર બિયર જીવો ચિંતા ના રહેવું કેવું.
શીશેલા હારા
તમે રોધીને ખાઈ રો ખરા હાથે.
તાણ.
લો થોડું રેડું પાણી.
હા
રમતું ડોહા તમે યાર હું કલાક ના મેં આમ કર કરો આવી તો લોટ વળી બંધાતા છીએ યાર.
હા આ આસાન કોમ નહીં યાર.
તો પણ ટેન્શને પડો કે યાર, મારે કેવું પડે યાર, આ બધું સારું ના લાગે.
મારે મારે હવે જોર નીકળતું નહીં.
ટેન્શને પડી કાઢો તમે નહીં ન્યા કરતું. હું પકડું હડો યાર. હું તમે અત્યારથી પાહા મારવા માંડ્યા છો. હા જુઓ ચો દવા છે ભાળો.
સાચું સાચું.
હું હમણાં હાથ દઈને બેઠા હતા
આ ચડતું જ નહીં યાર કઈનું એ દેતવા થાય બુધાલાલ.
તે દેતો હળગાવો
ગ્રેવી ઊંચી કરજો.
નહીં થઈ હજી તો થઈ જાય
હા, એટલે હું નહીં થઈ, તૈયાર થઈ ગઈ યાર.
લડો ના.
તમે લાગે બધું દધવાડ છો. ડુંગળીની ગ્રેવી તૈયાર થઈ ગઈ યાર. નાખો એલા પેલા ટોમેટાની, હવે
હા,
હળવાળો નાખજો.
ટોમેટાની હા ચોટા ના ઉડાડો.
એ તો બુધાલાલ ઉડી શકે.
બીજું બોલો, શાંતિ ને?
બસ શાંતિ. હવે પેલા મસાલા બધા હાથમાં લઈ લો, મૂકો એટલે નાખો પછી.
હવે વધ્યા હે હું
હજી તો મીઠું ને મરચું ને મસાલો ને હળદર ને ધોણા જીરું ને બધું બાકી છે યાર.
લડો ચેવું નાખું કહો? મેઠું
ઉભા રહો, ઉભા રહો, તમારે બહુ ઉતવાળ હો. તો બહાર જવાનું?
હોવા બહાર જવું હોય ને.
હા હા, મૂકું ઉતવાળ તમને બહુ હોય
ના ના, હમણાં થોડો કસલામાં છું એટલે મારે થોડું જાય જેવું.
એવું હો.
હોવ તમે આવો તાણ.
તો અત્યારે એવું કરવા આવ્યા ખાવા આવ્યા? ના કાઢવું તો તાર
ના ના, ખાવાનું તો કોઈ એવું નહીં, પણ આ ભાઈઓ ભેગા હોય તો સારું નહીં યાર.
ના સાચી વાત.
ભાઈઓનો પ્રેમ લેવો સારું યાર.
એવું હે?
ભાઈઓ ભેગું રહીએ ને તો આમ સારું. કોઈ પાંચ માણસ વચ્ચે બેઠા ને તો આબરૂ રહે આમ. ના ના, કા ભાઈઓનો પાંચ ચાર ભાઈઓ હોય પણ કે સારું આમ હંપ શકે.
ના સાચી વાત. બધાલા નાખો વાળો મેઠું તાર, મેઠું મેઠું
હું નાખું બધું નાખી દઉં?
આવો નહીં થાય.
ખારું જ નહીં પડે ને? હોવે પા,
બસ હવે પેલું હળદરને નાખી દો. એ હળદર ને ધોણા જીરું બે ભેગું હોય, ભેગું કરી નાખ્યું આપણે.
એવું હોય ને. નાખી દઉં બધું?
નાખી દો બહુ.
લ હા
હવે પેલું મરચું લાવો, નાખતા નહીં પાવ.
હા. આ મરચું બીજું શું હોય?
મરચું છે ને ગરમ મસાલો હ ને આચાર મસાલો હ ને ભારે જો નકર પાછું મરચું દાંત છે. નાખો બુધાલાલ મરચું હવે.
બરાબર હો. હવે નાખી દઉં
હવ
આ મરચું. બીજું શું હતું?
આચાર મસાલો, ગરમ મસાલો.
હા,
રમતું ડોહા, હવે કેટલી વાર હવે લોટ બાંધવાની?
હા, વાર તો નહીં, પણ પેલા ખાઈ નહીં રે ને, પેલા લઈને ગયા હી.
કિયા એકલું શાક એકલું ખાય?
એટલે વાયાનું શું નક્કી, બે બે એક જેવા હી, વાયાનું શું નક્કી કહેવાય.
વાત કરો, કઈ શું કોઈ ના થઈ. હવે આપણે થઈ ના ગયું પૂર્યું.
પૂર્યો નહીં, લોટ થઈ ગયો. હવે પેલા મશીન ને મશીન તૈયાર કરી અને આપણે હવે પેલા થઈ ગયું ને તો એકલ લઈને જતા રહીએ, કો તો એકલ વણવાનું ચાલુ કરી દઈએ, તો થાળી એમ લઈ લઈએ, પછી ડાયરેક્ટ તળવાની રહી.
હા તો હતો નહીં તો પેલા બુધાલાલને આપણે ઓય બોલાવીએ અને ભલોજી કણ એવું કરીએ.
હમ ના, એ તો એ થઈ રહ્યા એટલે આવશે.
હવે બરોબર બનાવી નહીં પૂર્યું.
આપણે એટલી કડા બે જ છે. આ તો થઈ ગયું, હેડો હવે.
હલાલ એ લાગે.
કેટલા આવ્યું? હા, લાગત તો સારું, પણ હવે જોઈએ એ સ્વાદમાં કેવું હોય.
લો તમે પકડો,
દેખાવમાં તો સારું જ હોય.
આ સારું જ લાગશે લે. આ પોણી વેડ દઈએ,
કેટલું હેડવાનું?
ગલાસ ભરી ઘણું થઈ જાય. મિક્સ કરો,
હવે પાણી આવે.
ગ્રેવી જાડી થાય ને યાર.
બસ બસ.
બુધાલાલ આપણે ચણા ચેટલા બધા યાર જોઈએ,
કેટલા પાંચસો ગ્રામ સાતસો ગ્રામ લાવ્યા હતા?
અઢીસો જ લાયા હતા.
અઢીસો જ છે.
અમુક તમે બહાર જવાના હો. આ ચણા નાખી દઈએ.
મિક્સ કર દો હવે બુધાલાલ બધું.
પકડો એ ફોન છેડો, લો ટપચી ના પડે ને.
તમે પકડજો, તમે પકડો. હા હા બુધાલાલ, બસ થઈ ગયું.
હા, મહેનત કરીએ તો થાય કે.
બસ હવે થાળી ઢોચી અને દસ પંદર મિનિટ હવે સડવા દો.
હા
તો બુધાલાલ જુઓ હવે આ ચડી રહ્યું કે નહીં?
હા
ઊંચું કરો એમ યાર, આ રહ્યું સીબું થાળી.
હા, જોવાનું કીધું હું તમને જોઈ જઈએ તો આમ બે તો શું કર
હા હા હેલો, તમારે મોડું થાય બુધાલાલ એટલે લાગે તમે આવા નખરા કરો હો.
સમજે એટલે મોડું થતું હોય તો નખરો કોઈ કરે
ના, તમારે મોડું થાય એટલે તમે નખરો કરો. તમારે ખાવાનું એવું?
ખાવાનું
લો કોથમીર નાખી દો વળવા વળવા.
લીલા તો હા
અરે ધોણા લીલા યાર, કોથમીર કહેવાય ને.
બધે નાઈ દો.
હો
લડો લઈ લો.
ચાલો, શાક તો તૈયાર થઈ ગયું.
હા,
હવે પૂરીઓ કેટલા આવી? આ ઢોચી દો હેડો, હવે એકલ લઈ જઈએ, હવે તો આવશી.
લડે એમને લઈ લડો. હવે એ જઈને જોઈએ તાણા ખાવા પડે કે
હા, હવે
જેટલા આવ્યું કામકાજ.
ઉઠી લે બુધાલાલ,
આ જો તાણા ચાલ થઈ ગયું. જો ખાલી કેવું છે, સ્મેલ આવી ને?
શાક તો થઈ ગયું.
આઈ આઈ
આવી ને તો હું કહું, હા
સ્મેલ તો આવી છે, એ બધું બરોબર છે, પણ હવે તમે છે ને આ કઢાઈ ખાલી કરો.
તો હું પેલા ડબ્બામાં નાખતો આવું અને કઢાઈ લેતો આવું તા બિલ.
હા તો તમે ખાલી કરી દો હેડો. હા તો એમ કરો.
અને કઢાઈ કમ્પ્લીટ કરી અને તેલ ગરમ કરવા મેલ દો.
હા
અમે આ પૂરીઓ હોયથી વણી વણી કમ્પ્લીટ તમને આલી નીકળ, તમે તળવા પહોંચી જ જાઓ.
હા, તો હું ડાયરેક્ટ એકણ જ પહોંચી દઉં, બરાબર?
બરોબર.
હા હા બરાબર.
ભલાજી, પૂરીઓ કોણ તળવાનું?
હા, પૂરીઓ બુધાલાલ તળશી તા હું.
એવું?
હા
આ તો વાંધો નહીં, હેડો બુધાલાલ તળે તો બુધાલાલ,
હા, આ ચમચો તો ભૂલી ગયા પા.
પણ આવડત છે ને આમ તળતો.
હું જઈ લે.
જો હાલતા હો ચમચો જોડો.
હા તો હું એ
લે બુધાલાલ, આ લઈ જોડો, પૂરીઓ લઈ જોડો ફટાફટ.
હું કહું રમતું ડોહા, મારું ખાલી કરી મેલ દઉં.
હમ બરોબર.
લે તૈયાર થઈ ગઈ.
હા તો તૈયાર થઈ જ ગયું.
હુવા ના લ્યો, આ સાબડું લઈ જો, એમાં પૂરીઓ કાઢી કાઢીને તમે મેલજો.
હા હા લાવ લાવ, જબર બનાવ્યો ડોહા. હા
મશીને બનાવી
લ્યો
હા એ વાત સાચી હો.
તાણ પછી.
એટલે બુધાલાલ ચો ચોટી રહ્યા મોમા, આવા જલ્દી, આ તેલ ગરમ થઈ ગયું.
લે લે આવી ગયું આવી ગયું.
તમારે એક તો ડોસીઓના લપ એની જ વાતો કરતા હતા ને તમે.
જે કરતો હે પણ તમને બોલતા આવડતું નહીં પાછું.
શું બોલે?
ચોટી રહે એટલે હું ખબર પડે તમારે મોટો.
ઉખડતા નહીં તમે, જો બેવા નથી ઉખડતા નહીં.
હા વાતો કર્યા વગર લ્યો નાખવાનો નાખવાનો બધી નાખી દો.
નાખો ઓડો પૂરી હવે. હો એકી ફેરા ઠલવી દો મોય.
કઢાઈ નેની પડે લાગે એવું કે ચાલે એવી હે?
તો આવડી ચમ લઈને આવ્યા હતા? નાખો બીજી અને થોડે જલ્દી નાખો બસ. હું બુધાલાલ ખોટું લાગ્યું તમે?
ખોટું જ લાગે કે.
એવું તો ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી દેજો તાર.
હા હા તો મને ગમો ભાવ.
તમને કહેવું પડે, તમે હમણાં ઊભા થઈને જતા રહો તું કરું આ હું એકલો યાર હોય બેવું ભાઈ.
ના ના જવું ના, હું જવું ના હો, એવો હું નહીં.
ના તમે જતા રહો તો જવું યાર ભાઈ,
થઈ ગઈ?
થઈ ચિંતા નહીં યાર. નાખો બુધાલાલ, શાંતિ થયો ને બળશો પા
ચિંતા થાય એમ
તમે બળો તો યાર.
તો તમે તો હાથે કઈ બાળો એમ છો.
ના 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 રાખો.
નાખી દો એક વધી છે,
કેટલી છે અંદર?
એક જ
બીજી લેતા આવો તમે જો.
પણ આમ થાળી હાલતો આવ બીજી અને લેતો આવ પેલી.
હા તો યારી ઈમો નાસી લેતા આવજો, બીજી લેતા આવો રે.
એટલે મેલદો ને લે યાર. હું
ના મોની.
રમતું ડોહા, પેલા તો જે આઈ નહીં રે, હું કેવું
હા આપણે ફરવા નહીં જવું? ફરવા
ભાઈ, ડોશી લેવાની છે ને તો તો
ના રે, આપણે એકલા એકલા ફરવા જઈએ.
એકલા એકલા હા લ્યો હળો જતા રહીએ, ફરવા જ આવું છે.
ચોખે લે
ફરવા ફરવા
હા
હું કે કુના કુના લે આમ કોક ડોશી ડોશી કહેતા હતા ને, ડોશીઓ કોક કહેતા હતા
એ તમારી વાત નહીં, એ તો અમારી વાત, અમારી મુકેશજીની બેની પાડોશીની વાત.
જમ લે હું પાડોશી નહીં
તમે થોડા ત્રણ ઘર આકારો
આઘા રહેતા હોય તો ટોકો પાડે એટલે ફટ લઈને આવી જતો.
લે બુધાલાલ ભાઈ, તમે કોક મને ખોટું લાગે, ચોટી જામ પા, જલ્દી કરો હવે.
તો પણ તમે ના ચાલો
આવો આવો હા ખોટા બોલાવો તમે, આ બર્તન છે યાર.
તો તમે બોલાવો, હું તો ના પાડું.
હવે ના બોલાવાય યાર, તો બે હાથ ચૂ ચૂ મસ્ત વાતો નથી.
એ તો તમે તાર જો અમે કરશે, અમારો પ્રોગ્રામ કાલ હોજે એનો નક્કી થઈ ગયેલો પડ્યો નહીં, જો એ મોડું થાય નહીં, જગ્યા જ નહીં, ગાડી હેડી નીકળી હવે.
હા તો આમાં બે સીટો રાખજો ને. હા હોડો તાર લે આવી ગયો આવી ગયો આવી ગયો.
હું આવી ગયો આવી ગયો યાર, તેલ બળો હોય મુગા ભાવનું નાખો હડો.
અમારા કોમની વાતો ચાલુ હતી એટલે આવી ફેર તો બેસી ગયો હાથે કરી.
શું કોમની વાતો હતી?
એ તો અમારે ડોશિયાને ફરવા લઈ જાવી છે.
એવું તો મન ના કહેતા હતા.
મને ખબર હે તમારે તો ઘાટા તો ડોશી રહી ને એ તમે ફરવા લઈ જાય એવી છે.
એવું
તાન તમને ચો હેડ જ છે ડોશી ઘરની બહાર પગ મેલવા દેતી નહીં, તમે શું લઈને જો ડોશી?
તમને બહુ ખબર હે બુધાલા,
ખબર તો મને તમારા ઘરની બધી ખબર હોય,
તમને બહુ ખબર. કાલ મારે ઘેર શાક તું એ તમને ખબર હશે ને?
બધી ખબર હોય.
મારે ઘેર દરરોજ માગવા આવે તમારા ડોશી એટલે ખબર હશે.
માગવા નહીં યાર, જો પાસે માગવાની વાત છોડી મેલવાની,
બુધાલાલ ધુમાડો આવે દેતવા કરો.
માગવાનું એવું કશું નહીં. પણ શું હોય ખબર, તમારી વહુ રહી ને એ અમારા ઘેર બેહવા આવે ને એટલે બધું કહી જ દે કે આજ વાહન ઘહાય તો આજ કચરા વાળા તો.
હા કને
તમારી વાત કરતી હોય કોઈ મને તો કહેતી ના હોય ને.
તમને કહેતા લેવાય.
મન ના કે મારા વહુ ના કે ને, એટલે મારા વહુને એટલે મારા ડોશીને, એટલે ડોશી એ ડોશી જ હોય છે, વહુ બોલી ગયું એ તે કહેતા હતા ને, એટલે હું ઊંઝે ઊંઝે મોબાઈલ ફેંકી દેતો ને તે વાપર્યું હતું કે હા હા આમાં આઢું ને આવી હાલત થઈ ગઈ એમ ને.
હા વહુ હની ડોશી. હા હું કહેતો તો વહુ હની, આટલી ઉંમરે વહુ.
પણ મજા આવતી હશે ને તમારે તો?
આવજો હું આજે વાહણ ઉતારે બધા ધોવા નહીં.
હા એટલે તમે ધોવો એમ?
હું કાલ ફરવા જાઉં બહાર,
તમે શું ફરવા દો? એટલે ડોશી હાલ તો કીધું તમે કે વાહન ઉતારી મેલે એ ઘસી જાવ ને તાણા તમને જવા મળશે.
તમારે જેવું ના બુધાલાલ અમારે.
માજ હું કાલ નહીં પમદાર જઈને આવ્યો, આજ આજ અત્યારે ફેરથી જવાનું હોય.
હું એમ તો કહું તમારે જેવું ના હોય યાર.
આમાં તો ફર ફર જ કરવાનું, આમાં ડોશી ના બોલે કદી. તમારે જેવું ચો હ ગુલામી નહીં કરતા અમે હો.
એવું એમ જબર કહેવાનો.
હવ અમે તો ફરવા વાળા છીએ.
રમતું ડોહા, આપણે પૂરીઓ બનાવવાનું પટી ગયું, કરશો કો હવે?
હા હવે પટી ગયો. હવે બે શું કરવાનું? આ મેલ દો હવે સાઈડમાં. એ તો પેલા ધોહી ધોવું હોય
ના ના, આમ તો લુંજી દી ચાલે કે યાર.
એ તો એ કરશે, આપણે નહીં જોવાનું એ બધું. લાવ પેલું કાપુ લાવ.
કાબુ હા તો એક જ સજ યાર.
હા એક આ સાઈડ આલો, આ સાઈડમાં મેલ દો. એ તો પેલો બુધો ડોહો લઈ જા.
બરોબર, વાત સાચી તમારી. કેવું ચાલો આમ કો બીજું?
શાંતિ છે
શાંતિ છે ને?
બુધાલાલ જબર જબર
તમારે જેવું ચાલે કોઈ.
આપણે ફરવા જવાનો પ્રોગ્રામ ફાઇનલ થઈ ગયો.
શું કર્યું? ના મંગળે મન મંગળે
અમારે તો થઈ ગયું. લે હું ગણ્યો આખો દાડે પેલો થાય નહીં ખબર પડતી.
એ તો થાય જાવ હાલત નાસી ના આવે કોણ હજી બાકી છે.
ઈમણા માઈનું એક વાતો કરવા બેસી જો જો હેડો ઉપડો હોયથી. કોઈ કોમ ધંધા જ નહીં તમારા, બધું લઈ જ જો, અમારે કોમ પટી ગયું હવે.
ના રે ના પટી ગયું
એમ નહીં, તાઈ બે હોય નો વાંધો નહીં, પણ તમારે પેલા આઢું બોગા પાડ પાડ કરી
તો તો એમ તો બહુ પહોંચી વળે, વાંધો નહીં. બોલો તમે
કશું કોઈ પછી વળતા નહીં તમે.
એને પાવ હું કહું એને મગજ નહીં પાવ તમે ગમે તેવું
આ મગજ ના એને ભમાઈ દેવાનું.
બુધાલાલ
છે ને, એને એ અડધું મગજ.
હવે ભાળે લ્યો,
એને દવા કરો એટલે તમે એના પૂર્ય અલગ પૂર્ય રાખો ને, આ ચમચી ભરે ને મીઠું ખવડાવો
એ તો પહેલા કહેવાનું હતું, હવે તો શું કરવાનું?
તારા કોઈ ના થાય,
તો તમને ના ખબર પડે.
તમે ઉપડવા કરજો હજી હેડો.
બેસી જાય ફટ
આપણે આપણે મુકેશજી કાલ ફોજી નીકળી જઈએ
હા, નીકળી ગયો ઠેલા પેલા ભરી.
તો ઘેર તમે વાત કરી દેજો તો આપણે નીકળી જઈએ.
Final final.
હું સર
તમને ખબર નહીં પડતી
એટલે આવું ખબર પડે તમે તો આબરૂ ઘાટો મારી. હું થયું ઈ કણ વાપરવા આવો તો ખબર પડે.
ચમું થયું? હું હું સંભળાયું તમને?
સંભળાયું કોઈ આબરૂ નહીં રાખતા તમે તો. તમારે તો તમારે તો મારી નહીં રાખતા ભાઈઓ વચ્ચે તો.
એમાં થઈ ગયું લે બુધાલાલ.
ચમ હું થઈ ગયું? આબરૂ તો વાલી હોય કે ના હોય?
પણ તમે બે જો તો લપા કરવા તો હું કહેવાના આખો દાડી.
લપા ના કહેવાય. હું લપા કહેવાય રે ભાઈ.
બસ બસ બુધાલાલ નાખો હવે, હું તાચી રહ્યો મોય.
હા
કેટલી હી હવે?
પતી ગયું લ્યો. થઈ રહ્યું.
થઈ ગયું બુધાલાલ. શું થયું?
આળસ ચડી યાર, ચારના બેહારી રાખ્યા તમે.
તો થાય તમે તમે કોમ કરો, હવે આ પૂરીઓ લઈ અને પેલા કણ જો હું આ કઢાઈ બઢાઈ ઉતારીને બધું વારી ઓળખ કરીને આવું, બરોબર?
હા હા હારું હળો. લા તો જો આ થાળીઓ બાળીઓ તૈયાર કરી દીધી. દાદા હું હાલ તો હમા થઈ ગયો તા હરખા બે હળો. લે દાન પતી ગયો.
હવે તમે આવતા રહો હેડો.
હા રડો.
તમે પેલા ઈવન આટલું બોલાવો, કાઢી થાળી.
ઓ પાહા
હા તો ખાલી ખાલી રોકો પાડું.
પાડો તો હું તો
ઓ આઢો આતા રડો તૈયાર થઈ ગઈ તો.
ચાલુ કરી દઉં.
ના આ બાજુ એટલે ભાઈ તો
ઈ તો ખાવું હોય તો ખાય, નકવાય નહીં.
હા તો ચાલુ કર, મારે ના ખવાય કારણ કે રિહાળા હી લે બહેરા મને કે ભાઈ ના મને કે તાણી યાર હડો કે યાર.
ખાટી બાટીને બેસી જાય લ્યા. તમે ખાધું જ નહીં?
જો નહીં ખાધું તમારે વગર ખાતું
હા, હું લાગે તમે એકલા એકલા ખાવા બેસજો એવા પા.
ના ના
મિત્રો, આજ અમે આઢુંબેને છોલે પુરી બનાવી, આ ખેતરમાં બનાવી, બાકી એક નંબર બની. તમે ઘેર બનાવજો અને ખાજો. સુપર.
બહુ સરસ હો, છોલે પુરી એક નંબર બની.
મિત્રો, એકદમ સારી વસ્તુ બનાવી. એમાં મરચાં, ડુંગળી અને બધું લાયા છે, એટલે ખાવાની એકદમ મજા આવી જાય.
સુપર.
સુપર.
સુપર.